લઈને મોરારી બાપુની શ્રી રામકથાનું આયોજન હતું, એના માટે બધાએ
કરવા આવ્યો છું બાપુની કથામાં. સવારમાં રાસ્તામાં બે હજાર દિવસ વેચું છું સવારમાં.
તો જો મિત્રો, આપણે પ્રભુ પ્રસાદ એટલે કે મહાપ્રસાદ. તો આપણે જો રસોડાની બહાર આવી ગયા છીએ, તો હવે આપણે અંદર જઈ અને તમને કઈ રીતની બધી રસોઈ બને છે મોટા મોટા ટોપમાં અને કઈ રીતના ભાવિ ભક્તો સેવા કરે છે એ તમને બધું બતાવવાનું છે. તો ચાલો અંદર જઈ અને બતાવીએ, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો.
આ બધાના સરસ બનાવીને ખવડાવીએ છીએ.
તો આ ભાઈનું આપણે ઇન્ટરવ્યૂ લેવાનું છે. તો સેવા કેટલી કરે છે અને જુઓ રાતે અને દિવસે કેટલી થાળીઓ વેચે છે. જુઓ તમે ઇન્ટરવ્યૂ લઈએ, ચાલો.
મારું નામ બાબુભાઈ, ગામ ઉગલવાણ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અને હું સેવા કરવા આવ્યો છું બાપુની કથામાં. સવારમાં રાસ્તામાં બે હજાર દિવસો વેચું છું. સવારમાં રાસ્તામાં બે હજાર દિવસો વેચું છું. બપોરે પંદર હજાર દિવસો વેચું છું.
હા
ને સાંજે સાંજે ચાર પાંચ હજાર દિવસો વેચું છું.
હા અને તમે કેટલા વર્ષથી સેવા કરો છો?
હું સેવા પંદર વર્ષથી સેવા કરું છું બાપુની.
અને ગમે ત્યાં હોય છો કે કથામાં?
હા, ગમે ત્યાં કથા હોય ગુજરાતમાં, ગમે ત્યાં પોગી જાવ ગુજરાતમાં.
હા, આની પેલા તમે રાજકોટ જે વૃદ્ધાશ્રમ ન્યાય ગયા હતા ને?
હા હા, રુદ્રાશ્રમમાં જતો, કબી વળાઈ જતો, સોનગઢે જતો, પછી લડિયા જતો, લડિયા જતો, નહીં તો સોનગઢે આવ્યો.
હા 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 નડિયાદે. હા હા સોનગઢથી. હા, અને તમને સેવા કરવાની કેવી મજા આવે છે?
હા, સેવા કરવાની બહુ મજા આવે બાપુની, આનંદ બહુ આનંદ લાગે છે.
હા હા જય સિયા જય સિયા
જય સિયારામ, જય સિયારામ, જય મોરારી બાપુ, જય હનુમાન દાદા.
સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ.
ભાઈ આ બાજુ.
રામ, જય સિયારામ. બાબુભાઈ ને બાબુભાઈ ને યુટ્યુબ માં ફરાવો છો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. જય સિયારામ. અમે બધી બહેનો ઉકાઈ સોનગઢ તાલુકાની બધી મહિલાઓ સાથે મળીને દરેક જગ્યાએ ઘરે ઘરે જઈને મોરારી બાપુની શ્રી રામકથાનું આયોજન હતું. એના માટે બધાએ પોતાના ઘરકામ મૂકીને પણ પોતાનું બીજું બધા બી સામાજિક કાર્ય સાઈડ પર મૂકીને બધાએ સારી સેવા આપી છે અને બધાને અમારા વતી સૌને જય શ્રી રામ.
બહેનોને એક પ્રશ્ન કરવો છે. બેન, આપણે અહીંયા સોનગઢમાં મોરારી બાપુ આવ્યા છે તો આપને કેવો ખુશીનો?
અમને તો બહુ આનંદ છે.
બહુ એવું લાગે છે કે અમારા ગામમાં મોરારી બાપુ શ્રી રામ ભગવાનને લઈને આવ્યા છે અને અમારા બધા સુધી પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે.
હા
અમે એક મહિનાથી સેવામાં છે. ઘરે ઘરે જઈને સ્ટીકરો આપીએ છીએ, બધાને આમંત્રણ આપીએ છીએ કે તમારે આવવાનું જ છે અને બધા સહપરિવાર આવે જ છે. બધાએ સાથે બેસીને ભોજન લેવાનું છે.
જય સિયારામ બહેનો.
ને બાપુએ દર વર્ષે આવવાની કીધું એ અમને બહુ ખુશી છે. દર વર્ષે બાપુ આવવાના છે.
અને બીજી એક ખુશીની વાત તમને કહું, બાપુએ ફરી વખત એક આજે કથા આપી છે, તો એમાં તમે આગોતરું શું તમે નવું કાંઈક આયોજનમાં શું તમારી વિચારધારા છે?
અમને બહુ આનંદ છે. અમે અમારું મંડળ વતી અમારથી જેટલી સેવા બનશે એટલી કરીશું. જય શ્રી રામ.
જય સિયારામ.
જય.
જય જય શ્રી રામ.